હાલો દોસ્તો,
જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો અમે આજે દક્ષાબેન સાથે મળીને બનાવવાના છીએ ઉબાડિયું.
તો આજે આપણે બનાવીશું ભારતીબેનને સાથે ઉબાડિયું.
તો ફ્રેન્ડ્સ, તમે બધા જાણો જ છો કે ઉબાડિયું વલસાડનું ફેમસ છે, જે અમે આજે ઘરે ટ્રાય કરવાના છીએ. તો સામગ્રી તમે જોઈ શકો છો, ઘણી બધી અમે તૈયાર કરી લીધી છે.
તો ઉબાડિયું બનાવવા માટે આપણે પહેલાં સામગ્રી જોઈ લઈએ. તો તેની અંદર ઘણી બધી સામગ્રી હોય છે, તો હું તમને બતાવું. તો આ છે આપણે પહેલું રતાળું, તો તેને ધોઈ તેને કટિંગ કરી અને સાફ કરી અને લઈ લીધું છે. અને થોડો અજમો, થોડી દેશી વાલોળ, શક્કરિયા, બટાકા અને સુરતી પાપડી.
જો ફ્રેન્ડ્સ, તમારા ઘરે સુરતી પાપડી અવેલેબલ ના હોય તો આપણે જે રેગ્યુલર વાલોર હોય છે તેમાં પણ ઉબાડિયાનો ઉપયોગ ઉબાડિયામાં તેનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો પેસ્ટમાં અમે લીલું લસણ, લીલા ધાણા, આદુ, હળદર, લીલા મરચાંની આ રીતે પેસ્ટ તૈયાર કરી લીધી છે.
તો વલસાડનું ઉબાડિયું ફેમસ છે, પરંતુ અમે ગામડામાં રહીને પણ પ્રયત્ન કરીએ છીએ કે આપણે પણ ઉબાડિયું બનાવીએ. શક્કરિયા, લીલા મરચાં, હળદર, આદું, લીલા ધાણા અને લીલું લસણ, આ બધાને મેં મિક્સરની અંદર ક્રશ કરી લીધું છે. અને આ છે સિંગદાણા. અને જે આપણે મટકાની અંદર જે વસ્તુ મૂકવામાં આવે છે તે છે આ કંબોઈ કહેવાતી હોય છે, અને આને અમે ભાગડો કહીએ છીએ. અને ફુદીનાના પાન અને થોડા પાલકના પાન પણ મૂકીશું. તમારે એરિયાની અંદર જે પણ પાન હોય ઉપયોગમાં લેવાતા હોય તે તમે મૂકી શકો છો. લીલું લસણ, લીલા મરચાં, આદું, હળદર, આ બધાને આપણે પહેલાં મિક્સ કરવાનું છે. તો તેની અંદર આપણે આખું મીઠું નાખીશું, પરંતુ થોડું હું વાટી લઉં છું.
આપણે બોલવાનું.
તો આપણે બટાકાને પણ થોડા કાપા કરી લઈશું અને શક્કરિયાને તો સમારી લીધા છે. તો આપણે તેની અંદર થોડું મીઠું નાખી દઈએ. તો મીઠાને આપણે મિક્સ કરી દઈએ.
દાણા અને તલને ક્રશ કરીને રાખ્યા હતા તેને પણ મિક્સ કરી લેવાના છે.
તો તેની અંદર આપણે શિંગદાણા નાખી અને મિક્સ કરી દઈશું. તો ચટણીને આપણે હાથ વડે સરસ રીતે મિક્સ કરી દઈશું, એટલે મીઠું પણ સરસ રીતે ઓગળી જાય. તો સુરતી પાપડીની અંદર આપણે એક મોટી ચમચી જેટલો અજમો નાખીશું અને મીઠું. તો બટાકાને કાપા કરી લીધા પછી તેની અંદર આ રીતના મસાલો ભરવામાં આવે છે. તો મીઠું અને અજમાને મેં સરસ રીતે મિક્સ કર્યું છે, પરંતુ મીઠું તો બધું નીચે છે, એટલે આપણે તેની અંદર એક ચમચી જેટલું તેલ નાખવાના છીએ. તો તેલ નાખવા માટે મેં અહીંયા સિંગ તેલ લઈ લીધું છે, તે પણ ગોમતી મિલનું. તો આપણે સિંગ તેલ એક ચમચી નાખીશું. તો આપણે તેની અંદર એક ચમચી તેલ નાખીશું. તો આપણે જે ચટણી બનાવીને રાખી છે તે આપણે લઈ લઈશું અને સુરતી પાપડીની અંદર મિક્સ કરી લઈએ. તો સુરતી પાપડીની અંદર સરસ રીતે મસાલા મિક્સ થઈ ગયા છે અને અહીંયા રતાળું પણ લઈ લીધું છે, પરંતુ તેની અંદર બહુ ચિકાસ હોય છે. તો હવે આપણે ડાયરેક્ટ કાઢી અને તેની અંદર મસાલા કરી દઈશું. તો અહીંયા બટાકા, શક્કરિયા બધાની અંદર મસાલા થઈ ગયા છે અને તેમાં પણ કરી દઈએ.
તો ઉબાડિયાની સામગ્રી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એક માટીનો ઘડો લઈ લેવાનો છે. જો તમે વધારે બનાવતો હોય તો માટલું પણ લઈ શકો છો. તો મેં અહીંયા આટલી સાઈઝનો ઘડો લઈ લીધો છે. તેની અંદર આપણે પાન મૂકવાના છે. તો પાનમાં આ છે પાલક, કંબોય, ફુદીના અને ભાંગડો. તો આને આપણે નીચે પહેલાં ગોઠવી દઈશું. તો સૌપ્રથમ નીચે આપણે થોડા કંબોઈના પાન મૂકીશું. તો આપણે તેની અંદર પાનને સરસ રીતે એવા ગોઠવી દીધા છે, પરંતુ સૌપ્રથમ આપણે તેની અંદર સુરતી પાપડી નાખવાની છે અને પછી તેની ઉપર બટાકા, શક્કરિયું અને રતાળું અને પછી છેલ્લે ઉપર સુરતી પાપડી, આ રીતના આપણે ગોઠવવાનું હોય છે. સુરતી પાપડી નાખ્યા પછી આપણે તેની અંદર બટાકા, રતાળું અને શક્કરિયાને મૂકીશું. તો આપણે તેની ઉપર બટાકા, શક્કરિયા અને રતાળું પણ મૂકી દીધા છે. હવે ઉપરથી આપણે થોડી સુરતી પાપડી પણ મૂકીશું. તો આ રીતના દબાવતા જઈ, સાઈડમાં પાન મૂકતા જઈને આપણે બધી સામગ્રી ભરી દઈશું. તો છેલ્લે આપણે દબાવી દબાવીને ભરી દીધું છે અને ઉપરથી ચટણી પણ મૂકી છે અને ઉપરથી આપણે પાનને સાથે કવર કરી દઈશું ફીટ. તો આપણે તેની અંદર પાલક, ભગડો અને આપણે ફુદીનાને સરસ રીતે ફીટ દબાવી દીધા છે. હવે આપણે ઉપરથી એક વાસણ મૂકી દઈશું કે ફીટ થઈ જતું હોય છે. તો આ વાટકીને આપણે મૂકી અને તેની ઉપર લોટ લગાવી દઈશું એટલે કંઈ પણ હવા ના નીકળે. તો આ રીતના આપણે લોટ લગાવી દઈશું.
ના ઓમ દક્ષ
તો આ રીતના આપણે લોટ લગાવી અને મટકાને ફિટ કરી દેવાનું છે. તો આ રીતના ગળાને ફિટ કરી દીધા પછી આપણે તેને છાણા સળગાવી અને દેવતાની અંદર થવા દેવાનું છે ધીમા તાપે. તો હવે આપણે ગળાને દેવતાની અંદર મૂકવાના છીએ, તો પરંતુ આપણે ઊંધો મૂકીશું. તો આ છે આપણું છાણું, તેની અંદર ઊંધો પાડી દઈશું અને પછી ગોળ ગોળ છાણા ગોઠવી અને આપણે દેવતા સળગાવીશું. તો હવે આપણે બંને ગોળ ગોળ આકારની અંદર બધા છાણા ગોઠવી દઈશું.
તે ક્યાંનું લે
તો ઉબાડિયું જે છે વલસાડનું ફેમસ છે, જ્યારે લુણાવાડામાં તો આ મળતું નથી, પરંતુ જો તમારી ઈચ્છા હોય તો આપણે પણ બનાવીશું. તો કોમેન્ટ કરજો, તો આપણે પણ ઉબાડિયું લુણાવાડાની અંદર બનાવીશું. તો આપણે હવે સળગાવીશું. તે તેની અંદર આપણે થોડા પાન અને થોડો કૂટો પણ નાખ્યો છે, કેમ કે તે સરસ રીતે સળગી જાય.
ની જાય.
તો હવે આપણી સરસ દેતા એવી સળગી ગઈ છે અને આપણે ત્રીસથી પચીસ મિનિટ જેવું આને ધીમા તાપે થવા દઈશું. તો હવે આપણે પચીસથી ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ એવું બની ગયું હોય તેવું લાગે છે. તો હવે આપણે સાઈડમાંથી દેવતા ખસેડી લઈશું અને આપણે ગળાને લઈ લઈશું. ગળાને આપણે સીધો કરી દીધો છે અને ઉપર છાણ છે તે આપણે લઈ લઈશું. તો અંદરથી વરાળ પણ નીકળી રહી છે. તો આની અંદરથી હવા નીકળી રહી છે અને સરસ એવી સુગંધ પણ આવે છે. તો આપણે તેને હવે ખોલીશું. તો આપણે વાટકીને ખોલી લીધી છે અને અંદર સરસ એવા પાન પણ બફાઈ ગયા છે. તો આપણે તેને બહાર કાઢીશું. તો આ રીતના આપણે ઉપર રહેલા પાનને બહાર કાઢીશું. તો આપણું ઉબાડિયું સરસ રીતે ચડી ગયું છે. તો આપણે તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ઉબાડિયું સરસ રીતે બની ગયું છે અને જ્યારે ખોલ્યું ત્યારે સરસ સુગંધ પણ આવે છે. તો હું ટેસ્ટ પણ કરું તો બહુ સરસ લાગતું હોય છે. તો હું પહેલાં થોડું ખાઈ પણ લઉં. તો શું વલસાડનું ફેમસ છે અને લુણાવાડાની છે અંદર છે નહીં, પણ આપણે જો બનાવવું હોય તો અમે બનાવીશું. તો કોમેન્ટ કરજો જો તમારે ખાવું હોય તો લુણાવાડામાં પણ આપણે બનાવીશું. તો આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને પેજને ફોલો કરજો. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.